રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડ અને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અને સમર્પણ રક્તદાન કેન્દ્રના સહકારથી આજરોજ ગણેશ ઉત્સવ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રામમઢીના પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુના આશીર્વાદ તથા સમર્પણ રક્તદાન કેન્દ્રના પ્રમુખ શ્રી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી સેવાનું કાર્ય કર્યું હતું. આ પ્રસંગે રાંદેર પીપલ્સ બેંકના ચેરમેન શ્રી કમલેશભાઈ સેલરે મહેમાનોનું સ્વાગત કરી રક્તદાતાઓનો આભાર માન્યો હતો અને બેંક તરફથી દરેક રક્તદાતાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
કમલેશ સેલર, the રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકના ચેરમેન. આજરોજ ગણપતિ ઉત્સવનો અવસર ચાલી છે, તેની સાથે સાથે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિન બી આવી રહ્યો છે. એક લોકમાનવ અને એક લોક તહેવારના માન્ય ગણપતિ ઉત્સવ, આના સંગમ સાથેનો એક રક્તદાન શિબિરનું આયોજન અહીંયા સૂર્યા હેલ્થ ક્લબ મુકામે રાંદેર પીપલ્સ બેંકના સૌજન્યથી કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુના આશીર્વચન સાથે આનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પધારેલા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના હરિભાઈ કથરિયાએ ખૂબ જ રક્તદાતાઓનો આભાર સાથે એક શુભેચ્છા સંદેશો બી આપ્યો હતો અને તેને પ્રેરણાથી આ બેંકના પ્રયત્નોથી આજના રક્તદાન શિબિરમાં 100થી વધારે રક્તદાન દાતાઓ ભાગ લઈ અને રક્તદાન થકી માનવ કલ્યાણના કામો માટેનું યોગદાન સમર્પિત કરે તેવી અમને અપેક્ષાઓ છે. બેંક પરિવાર હંમેશા નાણાકીય સંસ્થા તો છે, પણ માનવ કલ્યાણના કામો માટે બી હંમેશા અગ્રસર રહે છે અને આવા કાર્યો એઓ વાળ પ્રસંગે કરતા રહેશે એવી અમારી લાગણી છે.